ડેલ ગામે અસામાજિક તત્વો કાયદાનો ડર ના હોય તેમ બેફામ બન્યા. મોબાઈલ સ્ટેટસના વિવાદમાં ચાર શખ્સોએ ઘરમાં ઘૂસી મારકૂટ, પોલીસ ફરિયાદ દાખલ. થરાદ તાલુકાના ડેલ ગામના ચાર શખ્સો સામે ફરિયાદ. થરાદ તાલુકાના ડેલ ગામે મોબાઈલના સ્ટેટસ મામલે ઘરની બહાર ઝઘડો થઈ વાત એટલી વધી ગઈ કે ચાર શખ્સો ઘરમાં ઘૂસી જઈ એક વ્યક્તિ સાથે મારામારી પર ઉતરી આવ્યા હોવાનો આરોપ થયેલ છે. ઘટનાની પીડિત વ્યક્તિએ થરાદ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપી છે. ફરિયાદ આપનાર ગનીભાઈ અવારખાભાઈ નામના વ્યક્તિએ જણાવ્યું હતું કે તેઓ ડ્રાઈવરના કામ કરી પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે આજે બપોરના 12:30 વાગે તેમના મિત્રના મોબાઈલ સ્ટેટસ પર મૂકવામાં આવેલ એક વિડીયોને લઈ ડેલ ગામના ચાર શખ્સો ભડકી ઉઠ્યા હતા. આ શખ્સોમાં ગેમરભાઈ કરશનભાઈ, ભરતભાઈ કરશનભાઈ ઠાકોર, અશોકભાઈ મફાભાઈ ઠાકોર અને ચકાભાઈ રામાભાઈ ઠાકોરના નામો બહાર આવ્યા છે. આરોપ છે કે આ ચારેય શખ્સોએ પહેલા પીડિતાને ફોન કરીને ધમકી આપી અને ત્યારબાદ ઘરે પહોંચી જઈ ઝઘડો કરતા મારકૂટ કરી. આ મામલે થરાદ પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. સ્થાનિક લોકોમાં પણ આ ઘટનાને લઈ ચકચાર મચી ગઈ છે અને લોકો તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.
મારું નામ હે ગનીભાઈ ઘાચી અલરખાભાઈ, ગામ ડેલ, તાલુકા થરાદ. અને આરો પ્રશ્ન બન્યો, હું જાતો તો નોકરીએ, બરાબર. અને મને કેણાહારથી પાછો બોલાયો, પાછો બોલાયો ને ઘરે હું આવ્યો ને તો આ પ્રશ્ન એ ત્રણ ચાર લોકો આવ્યા, બરાબર. અને ધોકા લઈને મારા ઉપર પડી ગયા, બરાબર.
શાના માટે ધોકા લઈને પડી ગયા?
એ ખબર નહીં, કોઈક સ્ટેટસ એવું ચડાવ્યું છે કાલ પરમદી, બરાબર, એના માટે.
કોણે સ્ટેટસ ચડાવેલું હતું?
મેં મારું ચડાવેલું હતું સ્ટેટસ.
તમારા ફોનમાં સ્ટેટસ ચડાવેલું હતું?
હા, મારા ફોનમાં ચડાવેલું હતું, બરાબર. એટલે એ લોકો મને કે કેમ આવું સ્ટેટસ ચડાવ્યું, આમ થઈને તો ઘરે બોલાયો, મને ઘરે બોલાવીને માર્યો, બરાબર.
શું માર્યું?
લાકડીઓ મારી ત્રણ ચાર.